હું સોલંકી પેઢીની બહુચરના ખાતાની ઉગતા પોરની મેલડી, હું Khunkhaar Meldi, હું રામવારી મેલડી, હું બારેજા ગોમવારી મેલડી, હું કરંટ વાળી મેલડી, હું પાવર વાળી મેલડી, હું પોઝિટિવ મેલડી. જેવા જેવા તમે મન માતાના નામ પાડ્યા એવા બધાના આશીર્વાદ મારા મેલડીના રામ. કોઈ હસીલી કીધી, કોઈ અરખીલી કીધી, પણ જેના જેવા અનુભવ થયા એવા પોતપોતાના મનથી મન માતાના નામ પાડ્યા. છતાંય હું સોલંકી પેઢીની મેલડી, હું એક ને એક છું. આવું કહું છું માતા. હું રોમવારી ગણો તોય, હું ખુખાર ગણો તોય, હું પાવર વાળી ગણો તોય, હું કરંટ વાળી ગણો તોય, હું મેલડી મેલડી ના. આવા લાડ, આવી ભક્તિ, આવો હેત મારા મેલડીના નામથી જો લાગ્યો છે ને, તો કળિયુગમાં નોંધારા નહીં બનવા દઉં. આવું મેલડી. દુઃખ તો રોજે રોજ નવી નવી ઉપાધિઓ આવવાની જ. જેટલી રોકવાની કોશિશ કરશો એટલે વધારે ઉપાધિઓ ઊભી થશે. જેટલું દુઃખને રોકવાની કોશિશ કરશો એટલું દુઃખ વધતું જશે. આ હું નહીં, તમારો અનુભવ કહે છે. હું મેલડી આવું છું. ભલે કદાચ ચાર ધામની યાત્રાનો કદાચ હુકમનો મેર ના આવ્યો હોય, પણ મારા હુકમથી મારા દર્શન એ આવ્યો હોય તો હું બહુચર માતા હું આશીર્વાદ આપીશ. દરેકની અંદર પોતાની કુળની માતાની ભક્તિ જાગે, પોતાની કુળની માતા પ્રત્યે પ્રેમ જાગે, એવા મારા બહુચરના આશીર્વાદ છે. મા વગર બધા અધૂરા, કુળદેવી વગર બધા અધૂરા. આજ રાત દાડો તમારી કુળદેવીનું નામ મુખે લાવતા હોય ને તો તમારી કુળદેવી મારા જેમ રાજી રહેશે. હું બહુચર આવું બોલું. જો કદાચ થોડા ઘણા જીવનમાં મારા શબ્દોનો અમલ કરી જોયા, થોડા ઘણા મારા ઉપદેશ તમારા જીવનમાં ઉતારી દીધા, તો મારા જેમ હરખી તમારી માતા ના કરું તો હું સોલંકી પેઢીની હું મેલડી નહીં. રામ, મારા મેલડીના રામ.